આ છાપરીયાળી ગામની અંદર આવેલ મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનો હવા મહેલ છે, જે જોવા માટે અમે દીકરીઓ સાથે ગયા હતા. અહીંયા અવાવરું જગ્યા કોને કહેવાય એમની સમજ પણ આપી અને કામનો મહિનો એની અંદર પક્ષીઓ પોતાના માળા, ખાસ કરીને કબૂતર કઈ જગ્યાએ બનાવે તે પણ બાળકોને બતાવવામાં આવ્યું અને આ પુરાતની ઇમારત શેના વડે બનાવવામાં આવે એની સમજ પણ આપવામાં આવી. ચાલો, આવજો. મોણપર એનું આ ધોરણ 4 છે. આજે અમે વિષય પર્યાવરણ ભણવામાં એક પાઠ 13 આવે છે, નદીની સફર. શું પાઠનું નામ છે? હા, તો એ પાઠમાં નદી આવે છે, પછી જલીય વનસ્પતિ આવે છે, માછલા આવે છે, એનું પાણી, હોળી એ વગેરેનું નિદર્શન કરવા માટે આપણે શેત્રુજી નદીએ આવ્યા છીએ. કઈ નદીએ આવ્યા છીએ? આ નદી આપણા સૌરાષ્ટ્રની અને આપણા ભાવનગર જિલ્લાની મોટામાં મોટી નદી જે પાછળ છે. જો નદીની અંદર હોડી હોય તો જો સામેની બાજુમાં હોડી ચાલી જાય છે, જોઈ? હા, જો મનહરભાઈ આપણે હોડીની અંદર કેદ કરી રહ્યા છે. જો સામે મોટી હોડી ચાલી જાય છે. હા, આને મશીન બોટ કહેવાય. કઈ બોટ કહેવાય? Machine boat. મશીનથી ચાલે છે એટલે એને મશીન બોટ કહેવામાં આવે છે. બરાબર? તો આપણે અહીંયા નદી, એ બોટ, જલીય વનસ્પતિ અને હમણાં થોડી વારમાં સામે જઈ આપણે કાચબા અને માછલા પણ જોવાના છીએ અને એને મમરા નાખીને એ ઉપર આવશે એટલે વધારે એને સ્પષ્ટ જોઈ શકશું. તો આ કઈ નદી છે? આપણા ભાવનગર જિલ્લાની સૌથી મોટામાં મોટી નદી. ચાલો, એ ત્યાં આપણે આવ્યા છીએ. તો હવે અહીંનું બધું જ્ઞાન લઈ અને પછી આપણે અહીંથી રજા લઈશું. બરાબર? ચાલો, મનોહરભાઈને પણ.